નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સંસ્કાર ગુર્જરી અને સ્કાઉટ ગાઈડ સાબરકાંઠા અને અરવલ્લી દ્વારા હિંમતનગર તાલુકાના રાયગઢ પ્રાથમિક શાળાના બાળકોને યુનિફોર્મ તેમજ ગામની મહિલાઓને સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે સાબરકાંઠા જિલ્લાના ચીફ કમિશનર અતુલ દીક્ષિત, અરવલ્લી જિલ્લાના ચીફ કમિશનર સંગીતા સોની, રેન્જર સોનલ ડામોર, ઓર્ગેનાઇઝર અલકા પટેલ, સ્કાઉટ માસ્ટર મોહબ્બતસિંહ સોલંકી અને બુલબુલ કેપ્ટન કલ્પનાબેન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત અધિકારીઓના હસ્તે બાળકોને યુનિફોર્મ તેમજ મહિલાઓને સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવાકીય કાર્યક્રમને ગ્રામજનો તેમજ વિદ્યાર્થીઓ દ્વારા ઉમંગભેર આવકાર આપવામાં આવ્યો હતો. ભારત સ્કાઉટ ગાઈડ સંઘ દ્વારા આવા કાર્યક્રમો સતત યોજાય અને જેથી બાળકોમાં રાષ્ટ્રપ્રેમ, સેવાભાવ અને સહકારની ભાવના વિકસિત થાય એવા હેતુ સાથે રામપુર શાળાના આચાર્ય કમલેશ પટેલે કાર્યક્રમના સફળ આયોજન બદલ સર્વે ઉપસ્થિતોનો આભાર વ્યક્ત કર્યો હતો. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.